જય શ્રી રામ મિત્રો. અત્યારે જો આપણી લીંબુની વાડી આવ્યા છીએ આંટો મારવા, અને હું તમને જો આ લીંબુ બતાવું. જો લીંબુ બધા આપણે ચોખ્ખા લીંબુ જો. અને લીંબુ અત્યારે આપણે વાડીએ ફૂટે જ નહીં, બારે માસ લીંબુ ચાલુ જ રહે. કેમ કે આપણે જો આપણે માલનું સાણિયું ખાતર આવે ને દેશી, એ દેશી સાણિયું ખાતર જ લીંબુમાં ભરીએ છીએ. અને દિવાળીના વીસ દી આડા હોય, વીસથી પચીસ જમણ તે આપણે લીંબુમાં ગોળ કરી નાખવી. ગોળ કરીને પછી સાણિયું ખાતર ભરી દેવી. સાણિયું ખાતર ભરીને પછી આપણે ચારથી પાંચ દિવસ પછી પાણ મૂકી દેવી. પાણ મૂકી દેવી એટલે બધા મળે ફૂટવા. જો અત્યારે પણ માલ ફૂટે જ નહીં. જો અત્યારે હવે દિવાળીનો સિઝન હાલે છે, દિવાળી ઉપર સિઝનમાં લીંબુ આપણે તોડવા નમાડી દે એટલે લીંબુ આવે. અને હું તમને બધી જાતના લીંબુ બતાવું. જો આ લીંબુ છે, આ બાળેટો છોડવો છે. જો આમાં લીંબુ કેટલા છોટા છે. આપણે પાણીની તાણ કાંઈ પાછું પડવા દેતા નથી. હા, હેઠ સુધી લીંબુ છોટ્યા છે. હવે હું તો ઘણા છે, ફૂટવા મળ્યા છે અત્યારે. તો ફૂટે ચાલુ છે ને ઝીણા ઝીણા મગ જવડાય તે છે, બધી જાતના છે, ફૂટે જ નહીં. જો આ છોડોમાં આખો ભર્યો બધી જાતના લીંબુ છે. જો આ લીંબુ.
અને આ લીંબુ છે, પણ આપણે જે ઓલી મસરી ડાઘ મારી દે ને એવા એક ડાઘવાળા નહીં હોય લીંબુ, બધા ચોખા જ છે. જુઓ, એક ડાઘવાળા નહીં. અને જો આ સાઈઝ છે, બધી જાત સાઈઝ છે લીંબુ. જો નકર આ ટાણે ફેદરા થઈ જાય, પણ ફેદરા આપણે લીંબુ ન થાય કે દે. જો બધા ચોખ્ખા લીંબુ. એ ઘણાને જો આવો પ્રોબ્લેમ હોય છે લીંબુમાં, જો આ ટાઈપનો, અને આપણે એવું એક કે થતું નથી. બધા ચોખ્ખા લીંબુ. જો અત્યારે બધી જાતના લીંબુ છે, પીળા, પાકી ગયેલા, બધા ચોખ્ખા લીંબુ. ખુડિયા ને ખુડિયા બાજી જાય કે નહીં? હાલો આપણે હવે બીજે છોડવે આંટો મારવા જઈએ છીએ. હા, કેવા છે લીંબુ. જો અહીંયા તે છોડવા ભર્યા છે. જો જો આ લીંબુ છે, નાના છે. જો આખા છોડવા જ ભર્યા છે આપણે, બધી બધી જાતના, બધી સાઈઝના લીંબુ. જો હવે ફૂટ ચાલુ થવાની છે. અને જો આ જવાણ છે થઈ ગયું છે અમુક. જો આ જે બતાય મગ મગ જવડું કહેવાય. જો અત્યારે પણ અમુકને જ લીંબુ આવાય છે, બાકી આપણે વાડીએ તો ખૂટે જ નહીં લીંબુ. ને બાવીસથી ત્રેવીસ વર્ષના ઝાડવા છે આપણે. જો આ બાવીસથી ત્રેવીસ વર્ષના ઝાડવા બહુ મોટા છે. લીંબુ તોય તે જો.